નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર નગરપાલિકામાં પ્રધાનમંત્રી આત્મનિર્ભર નિધિ યોજનાના પુનઃરચના અને લોનની અવધિ વધુ લંબાવવાની મંજૂરી આપી છે. લોનનો સમયગાળો હવે 31 માર્ચ 2030 સુધી લંબાવવામાં આવી છે. આ યોજનામાં ઉપસ્થિત સદર કાર્યક્રમને ગૌરવવંતો બનાવવા મુખ્ય મહેમાન માનનીય ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલ, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, વિસનગર નગરપાલિકા ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, વિસનગર શહેર પ્રમુખ ખુશાલભાઈ અને PM SVANidhi યોજનાના લાભાર્થીઓ હાજર રહ્યા હતા. અહેવાલ સમીર દિવાન, વિસનગર.
સ્તરમાં જે અત્યારે ભારતની પ્રતિષ્ઠા થઈ રહી છે અને જે આપણો મંત્ર છે વિકસિત ભારત અને વિકસિત ગુજરાત. ભારતનો વિકાસ ત્યારે થશે જ્યારે રાજ્યોનો વિકાસ થશે, એટલે ગુજરાતનો વિકાસ થશે. ઓર ગુજરાતનો વિકાસ જ્યારે થશે ત્યારે ગુજરાતના નાગરિકોનો વિકાસ થશે. એટલે જે માનનીય વડાપ્રધાનજીનો ધ્યેય છે અંત્યોદય, એટલે અંતિમ ઉદય. જ્યાં સુધી અંતિમ નાગરિકનો ઉદય નથી થતો, વિકાસ નથી થતો, ત્યાં સુધી ભારતનો વિકાસ થઈ શકતો નથી. તો અંતિમ ઉદય એટલે જે છેલ્લે સુધી જ આદમી છે લાસ્ટમાં, આનો વિકાસ થાય, આ આત્મનિર્ભર થાય તો જ રાજ્ય અને ભારત આત્મનિર્ભર થશે, અને આત્મનિર્ભર થશે તો જ ભારતનો વિકાસ થશે અને વિકસિત ગુજરાત અને વિકસિત ભારતનો મંત્ર જે છે આ સાર્થક થશે. તો એટલા માટે સરકાર દ્વારા આપણે ગુજરાતમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના માર્ગદર્શન હેઠળ આજથી વિભિન્ન જે પખવાડિયો જો આયોજન થઈ રહ્યો છે ને પખવાડિયોમાં આપણે કેટલીક સરકારી યોજનાઓ લોકોને જન સુધી જનજાગૃતિ થાય, લોકોનો ખ્યાલ આવે એટલા માટે સરકાર દ્વારા પ્રયત્નો થઈ રહ્યા છે. આજથી સ્વચ્છોત્સવ પણ આરંભ થઈ રહ્યો છે, કારણ સ્વચ્છતા અભિયાન જે ભારતભરમાં જે સ્વચ્છતા મિશન જે આરંભ થયો છે, આના જ અંગતયા આજથી આપણે સ્વચ્છતા ઉત્સવ તરીકે આજથી ચાલુ થશે. અને જે મહાત્મા ગાંધીજીનો જે જન્મદિવસ છે 2 ઓક્ટોબર સુધી આ સ્વચ્છતા અભિયાન અને સ્વચ્છતા ઉત્સવ તરીકે ઉજવણી થશે. આ પખવાડિયામાં જે સરકારી જેટલી પણ યોજનાઓ છે આ જનસામાન્ય સુધી પહોંચે, આ એક અગત્યનો વિષય છે. કે ઘણી વાર શું છે, યોજનાઓ તો ઘણી બધી છે પણ લોકોને ખ્યાલ જ નથી રહેતો, એટલે જેને લાભ મળવું જોઈએ અને લાભ જ મળતો નથી, કારણ કે યોજનાઓના વિષયમાં ખબર જ નથી. એટલે આપણા બધાનો કર્તવ્ય છે કે આ જેટલી પણ યોજનાઓ છે લોકો માટે જેટલી પણ યોજનાઓ છે, આ એટલી બધી યોજનાઓનું અધ્યયન કરીને આપણે પણ જનસામાન્યોને આ લાભ મળે એટલા માટે બધાને પ્રયત્ન કરવું, એટલા માટે જનજાગરણ કરવું, આ એટલા માટે બધા તમે પ્રયત્ન કરો, આ મારો અનુરોધ છે અને નિવેદન છે. તો જ નાગરિકોનો વિકાસ થશે અને રાજ્યને સાથે સાથે ભારતનો વિકાસ થશે. અને આપણે જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી શ્રીજી છે, આને જે સ્વપ્ન જોયો છે, આ સપનોનો વિકાસ થશે અને આનો સપનો સાકાર થશે.